નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ અરાજુલા આવતીકાલે ગુરુવાર અરાજુલા શહેરમાં ક્યાં ક્યાં લાઇટ જશે તેના સમાચાર આપતા પહેલાં આપને એક વિશેષ સમાચાર અમે આપી દઈએ રાજુલા પંથકમાં લોકોમાં વિશ્વાસપાત્રને સતત વિકસી રહેલા શ્રેયા ગ્રુપ લોકલ ફોર વોકલના સૂત્રને સાર્થક કરતું એટલે શ્રેયા ગ્રુપ રાજુલા જેમાં આપણે વાસણ ધોવાનું લિક્વિડ કપડાં ધોવાનું લિક્વિડ વિવિધ ફિનાઇલ ટોયલેટ ક્લીનર વગેરે રાજુલા સિટીમાં તાત્કાલિક હોમ ડિલિવરી ફ્રીમાં મફતમાં આપવામાં આવશે ઉપરાંત શ્રેયા ગ્રુપમાં આપણે બ્યુટી પાર્લર ચણિયા ચોળી ભાડે વિવિધ પ્રકારના સાડીઓના સેલ તદ્દન હોલસેલ ભાવે ઉપરાંત કુર્તી

આકસ્મિક સંજોગોમાં વીજળી પુરવઠો બંધ થઈ શકે છે જે માટે એ કાનાબા ન્યૂઝ પુષ્ટિ કરતું નથી આવા તમામ અપડેટ માટે જોડાયેલા રહો કાનાબા ન્યૂઝ રાજ્ય આવા સમાચારો માટે અમારી ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા જે લાઈપ દબાવવાનું ભૂલતા નથી